નમસ્કાર મિત્રો, આજે આ મહારાણી પેલી જોગીઓની જમાત પાસેથી એવી ભભૂત લાવે છે કે જેને કોઈ પણ માણસને ખવડાવવામાં આવે તો તે એના વશમાં આવી જાય છે. અને પછી તો આ ગુરુજીને એક ભોજન બનાવી અને એમાં આ ભભૂત નાખી અને એ મંત્ર જાપવાળું ભોજન ગુરુજીને ખવડાવવામાં આવે છે. અને પછી તો ગુરુજી એ ભોજન ખાઈ અને આરામથી પોતાના મહેમાનખાનામાં સૂઈ જાય છે. અને જ્યારે જાગ્યા ને ત્યારે મહારાણીને કહે છે કે અરે રે મહારાણી, મારે પૂજા કરવાનો સમય થઈ ગયો છે, મારી પૂજાની સામગ્રી લાવો. અને પછી તો કહેવા લાગ્યા કે હું તો અહીંયાથી ક્યાંય જવાનો નથી અને અહીંયા મને ખૂબ જ સારું ફાવે છે, તેથી હું તો હવે અહીંયા તમારા રજવાડામાં રહેવાનો છું. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે તો આ મહારાણી અને એમના કામદારો ખૂબ જ ખુશ થઈ ગયા અને કહે છે કે હાશ, હવે ચિંતા કરવાની જરૂર નથી અને આ ગુરુજી આપણા વશમાં આવી ગયા છે અને તેઓ હવે રોજ માટે અહીંયા આપણા રજવાડામાં રહેવાના છે. અને મિત્રો, આ બાજુ પેલા ગુરુજીનો શિષ્ય ત્યાં ઝૂંપડીની બહાર આંખોના નેજવા કરી કરી અને જોઈ રહ્યો છે કે હમણાં મારા ગુરુજી આવશે અને અહીંયાથી મારે નીકળી જવું છે. અને મારા ગુરુજીએ મને આજે સવારે કહ્યું છે કે હે શિષ્ય, આજે સાંજે હું અહીંયા આવી જઈશ અને સાંજે આપણે આ ગામ છોડીને ચાલ્યા જવાનું છે. તેથી આ શિષ્ય તો આમ તેમ આમ તેમ આંગણામાં આંટા મારી રહ્યો છે. ત્યારે ગામના મુખી ત્યાં આવે છે અને કહે છે કે હે તપસ્વી, તમે આમ તેમ આમ તેમ આંટા કેમ મારી રહ્યા છો? તમને કાંઈ તકલીફ હોય તો અમને કહો, અમે આખું ગામ તમારી રક્ષા કરવા માટે તૈયાર છીએ. ત્યારે આ શિષ્ય કહે છે કે હે મુખી બાપા, આજે મારા ગુરુજીએ મને કહ્યું હતું કે આજે સાંજે હું અહીંયા આવીશ અને આ ગામમાંથી વિદાય લઈ અને આપણે ચાલ્યા જવાનું છે, પણ હજી સુધી મારા ગુરુજી આવ્યા કેમ નથી? અને ત્યારે આ મુખી બાપા કહે છે કે જો ગુરુજીએ કહ્યું છે તો પછી એ જરૂર આવશે, કારણ કે તમને તો ખબર જ છે કે એકવાર મહારાણીને એમના મહેલે મહેમાનગતિ કરવાની વાતની હા પાડી તો પછી તો માતા સિકોતરનું પણ કહેવું ના માન્યા અને ગુરુજી ત્યાં ગયા હતા. અને આજે જો તમને એમ કહ્યું હશે કે હું પાછો જરૂર આવું છું તો વહેલા મોડા ગુરુજી જરૂર આવશે, પણ હા, તમારે એમની ચિંતા કરવાની જરૂર નથી, એ તો આજે આવી જશે. પણ તમને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરતા હું આ ગામનો મુખી એટલું કહું છું કે જો તમને ગમે તો આજની રાત અહીંયા રોકાઈ જાજો અને કાલની વહેલી સવારે તમે અહીંયાથી નીકળશો તો અમે આખું ગામ તમને વિદાય આપીશું. ત્યારે શિષ્ય કહે છે કે હા મુખી, તમારી વાત તો સાચી છે, પરંતુ એકવાર અહીંયા મારા ગુરુજી આવવા તો જોઈએ ને. અને આમ શિષ્ય પોતાના ગુરુજીની રાહ જોઈ રહ્યો છે અને મુખી બાપા તો આટલી વાત કહી અને ત્યાંથી ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થવા આવી, એમ છતાં પણ ગુરુજી હજી સુધી પાછા આવ્યા નથી. તેથી આ શિષ્ય તો આખી રાતનો આંટા મારે જાય છે, મારે જાય છે. અને આમ કરતાં કરતાં વહેલું પરોઢિયું થયું તો પણ ગુરુજી આવ્યા નહીં. અને જ્યારે થોડું થોડું અજવાળું થયું અને સૂર્યનારાયણ જ્યારે આકાશમાં આવી ગયા ને ત્યારે શિષ્યના આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે મારા ગુરુજીએ આજ દિવસ સુધી જે જે મને કહ્યું છે ને એ બધું જ એમણે કરી બતાવ્યું છે, પરંતુ આજે પહેલીવાર એવું કેમ બન્યું કે એમણે મને એમ કહ્યું કે હું હમણાં આવું છું અને આપણે આ ગામ છોડીને જતા રહીશું, તો પછી તેઓ આવ્યા કેમ નહીં? તેથી શિષ્ય ચિંતામાં પડી ગયો અને પાછો તે રજવાડા સામું ડગલા માંડે છે. ત્યારે ગામના સૌ માણસો એમને કહેવા લાગ્યા કે હે તપસ્વી, તમે આમ એકલા ક્યાં ચાલ્યા છો? ત્યારે પેલા મુખીને અને ગામના માણસોને આ શિષ્ય કહે છે કે મારા ગુરુજી રાત્રે આ ગામમાં આવી જવાના હતા, પરંતુ તેઓ આવ્યા નથી, તો મને લાગે છે કે નક્કી તેઓ કાંઈક સંકટમાં છે, માટે મારે હવે આજે ફરી એમની પાસે જવું પડશે. અને ત્યારે ગામના મુખી કહે છે કે તમે ચિંતા નહીં કરો, તમે અત્યારે જ જાઓ અને ગુરુજીને લઈ અને પાછા ગામમાં આવો. અને ત્યારે શિષ્ય ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે આ રજવાડામાં અને ત્યાં જઈ અને ફરી પેલા બંને માણસોને કહે છે કે મારે મારા ગુરુજીને મળવું છે. ત્યારે ફરી પેલા બંને સિપાહીઓ એ શિષ્યને લઈ અને ગુરુજીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ગુરુજી તો આરામથી સૂતેલા છે. તેથી શિષ્ય એમની પાસે જઈ અને એમના ચરણ સ્પર્શ કરે છે. ત્યારે ગુરુજી જાગે છે અને જાગીને જુએ છે તો સામે એમનો શિષ્ય ઊભો હતો. તેથી શિષ્ય બે હાથ જોડીને કહેવા લાગ્યો કે ગુરુજી, તમે મને કહેતા હતા કે રાત્રે તમે પેલા ગામમાં આવી જવાના હતા અને આપણે એ ગામ છોડી અને આગળ ચાલ્યા જવાનું હતું, તો પછી તમે આવ્યા કેમ નહીં? ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, મેં તને કહ્યું હતું કે હું ત્યાં આવવાનો છું, પરંતુ કોણ જાણે કેમ મારા પગ ના ઉપડ્યા અને હું આવી ના શક્યો. ત્યારે શિષ્ય કહે છે કે તો કાંઈ વાંધો નહીં ગુરુજી, હવે ચાલો અત્યારે જ આપણે આ ગામ છોડી અને ચાલ્યું જવાનું છે અને હવે તમે આ રજવાડાની મહેમાનગતિ કરી લીધી છે અને હવે ચાલો મારી સાથે, આપણે આ સંસારમાં ફરવા નીકળ્યા છીએ. ત્યારે એટલામાં તો પેલી મહારાણી પણ ત્યાં આવે છે અને ત્યારે આ શિષ્યને આમ કગરતો જોઈ અને પોતે વિચાર કરે છે કે નક્કી હવે ગુરુજી આ રજવાડું છોડીને ચાલ્યા જશે. પરંતુ ત્યારે ગુરુજી શિષ્યને કહેવા લાગ્યા કે હે શિષ્ય, આ રજવાડામાં મને ખૂબ જ ફાવી ગયું છે અને અહીંના માણસો પણ મારું ખૂબ જ ધ્યાન રાખે છે, તેથી મારી ઈચ્છા છે કે હવે હું અહીંયા રહી જાઉં અને મારે હવે ક્યાંય ભટકવા જવું નથી. અને ત્યારે ગુરુજીના આવા વચનો સાંભળી અને શિષ્ય તો આશ્ચર્યમાં પડી ગયો અને કહે છે કે ગુરુજી, તમે શું કહી રહ્યા છો એનું તમને ભાન છે? અરે આપણે તો આ સંસારને નિહાળવા નીકળ્યા છીએ, આ સંસારમાં પરોવા નહીં. અને તમે મને હંમેશા જ્ઞાન આપ્યું છે કે આ સંસાર હંમેશા મોહમાયાના માયાજાળમાં ફસાવશે, પરંતુ એમાં ક્યારે ફસવું નહીં, કારણ કે આપણે આ સંસારને નિહાળી અને પાછા આપણે ગિરનારની ગોદમાં જવાનું છે. ગુરુજી, તમને આ રાજભોગ શોભા નથી દેતા અને આ રાજપાટમાં રહેવું એ તમને નથી શોભા દેતું. અરે આપણે તો સાધુ છીએ અને આપણું કોઈ ગામ ઠામ કે ઠેકાણું ના હોય, માટે ચાલો ગુરુજી અહીંયાથી અત્યારે નીકળી જઈએ. પરંતુ ત્યાં તો ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, તમારે જ્યાં જવું હોય ત્યાં તમે એકલા જઈ શકો છો અને હું તો આવવાનો નથી, કારણ કે એ મારી ઈચ્છા છે અને મારે અહીંયા રહેવું છે. ત્યારે હવે ગુરુજીની આટલી વાત સાંભળી અને શિષ્ય સમજી ગયો કે મારા ગુરુજી ઉપર નક્કી મહારાણીએ કંઈક કર્યું છે, નહીતર ગુરુજી આવી વાતો ના કરે. અને પછી તો શિષ્ય ઊભો થઈ અને મહારાણીને બે હાથ જોડીને કહે છે કે મહારાણી, તમે મારા ગુરુજી સાથે એવું તો શું કર્યું છે કે તેઓ હવે મારી સાથે આવવા માટે તૈયાર નથી? અરે અમે તો નાનપણથી ભેગા મોટા થયા છીએ અને ગુરુ ચેલાની જોડલી છીએ, તો તમે આમ ગુરુ ચેલાની જોડીને શું કામ છૂટી પાડો છો? એના કરતાં તમે ગુરુજીને અહીંયાથી જવાની રજા આપો. ત્યારે મહારાણી કહે છે કે એમાં મારો શું વાંક? અમારા તો રજવાડાનો એક જ નિયમ છે કે અમારા અહીંયા જે કોઈ પણ અતિથિ કે મહેમાન આવે ને એની સારવાર અને સેવા કરીએ છીએ, અને જ્યાં સુધી એ પરદેશી અહીંયા રહેવા માગતો હોય ને ત્યાં સુધી અમારા મોઢેથી એમ ના કહેવાય કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે એ તો અમારા આ રજવાડાને કલંક લાગે. ત્યારે શિષ્ય કહે છે કે હે મહારાણી, મને ખબર છે કે તમે મારા ગુરુજીને કંઈક વશીકરણ કર્યું છે, પરંતુ હું તમને વચન આપું છું કે તમારા રજવાડાને એક દિવસ હું તહેસ નહેસ કરી નાખીશ, કારણ કે તમે ગુરુ ચેલાની જોડીને અલગ કરી છે. અને આમ આટલું કહી અને શિષ્ય જેવો ચાલવા ગયો ને ત્યાં તો મહારાણી આ શિષ્યની પાસે આવે છે અને ત્યાં આવી અને હસતા હસતા કહે છે કે હે તપસ્વી, હવે તમારાથી કાંઈ બનવાનું નથી, કારણ કે મારી પાસે તમારા ગુરુજી છે અને હા, તમારા ગુરુજીને મેં વશમાં કર્યા છે અને તેમને રોજ માટે મેં અહીંયા રાખી દીધા છે, અને હવે તો કોઈની તાકાત નથી કે આ તમારા ગુરુજીને અહીંયાથી કોઈ છોડાવી શકે. અને જાઓ હવે તમે એકલા આ સંસારની પરિક્રમા શરૂ કરી દો.
આમ કહી અને આ શિષ્યનું ખૂબ જ અપમાન કર્યું. તેથી શિષ્યની આંખમાં આજે આંસુડા વરસી રહ્યા છે અને એકલો ત્યાંથી નીકળે છે અને ચાલતો ચાલતો પાછો પેલા ગામમાં જાય છે અને ગામમાં જઈ અને ચોધાર આંસુડે આજે શિષ્ય રડી રહ્યો છે. ત્યારે ગામના માણસો, મુખી બાપા અને સૌ ભેગા થાય છે અને કહે છે કે હે તપસ્વી, તમને કઈ વાતની મોહમાયા રહી ગઈ છે કે તમે પણ આમ નાના બાળકની જેમ રડી રહ્યા છો? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે હે મુખી બાપા, ખરેખર આ રજવાડું ખૂબ જ ખરાબ છે અને અહીંના માણસો પણ ખૂબ જ કપટી છે અને તેમણે મારા ગુરુજીને અહીંયાથી એક દિવસની મહેમાનગતિ કરવા માટે લઈ ગયા હતા અને ત્યાં જઈ અને તેમને વશમાં કરી નાખ્યા છે અને હવે તો ગુરુજી મારી સાથે આવવાની ચોખ્ખી ના પાડી દીધી છે અને તેઓ હવે આ સંસારમાં ભટકવા નથી માગતા અને આ રજવાડામાં રહી અને રાજભોગ એમને વાલા લાગ્યા છે. તો પછી હે ગામ લોકો, હવે હું એકલો વધેલો શિષ્ય શું કરું? કારણ કે આજે મારું મનોબળ તૂટી ગયું છે અને મારું બ્રહ્માસ્ત્ર એટલે કે મારા ગુરુજી મારાથી છૂટા પડી ગયા છે. ત્યારે શિષ્યની આટલી વાત સાંભળી અને મુખી બાપા કહેવા લાગ્યા કે હે તપસ્વી, તમારી વાત એકદમ સાચી છે અને આ રાણી તો નાનપણથી કપટી છે અને એટલા માટે તે એકલી રાજ ભોગવી રહી છે અને આ રાણીના વશમાં આવી અને હવે ગુરુજીએ ખૂબ મોટી ભૂલ કરી છે, તો હવે એમણે આપણે કેવી રીતે આઝાદ કરાવીશું? ત્યારે શિષ્ય કહે છે કે મારી પાસે તો એટલી વિદ્યાઓ નથી કે હું ગુરુજીની જેમ એમને પણ આઝાદ કરાવી શકું, પરંતુ હવે મારી પાસે એક આધાર મારી દરિયાની દેવી મારી સિકોતરની છે અને મારા જોગીઓની જમાતની. જો મારી સિકોતર કાંઈક રસ્તો કાઢે ને તો આ ગુરુજી આઝાદ થાય, બાકી તો હવે થાય એમ નથી. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હે તપસ્વી, તમે એક કામ કરો, આજે રાત્રે આપણે આ મહેલની સામે જ ભજન રાખીએ અને કદાચ તમારા ભજન અને તમારા વાણીથી પ્રભાવિત થઈ અને ગુરુજી એ રાણીના બંધનમાંથી મુક્ત થઈ જાય અને કદાચ એ ભજનના સૂર સાંભળી અને તેઓ આપણી પાસે આવી જાય તો કદાચ તમારા ગુરુજી આઝાદ થઈ જાય. અને ત્યારે ગામ લોકોની આવી વાત સાંભળી અને શિષ્ય કહે છે કે હા, આ તમારી વાત સાચી છે, કદાચ એમ કરવાથી મારા ગુરુજીને પોતાની યાદશક્તિ આવી જાય પાછી. અને આમ પછી તો રાત્રે ભજન કરવાનું શિષ્યએ નક્કી કર્યું અને જેવો આજનો દિવસ પૂરો થયો અને અંધારું છવાણું ને ત્યાં તો શિષ્યએ હાથમાં સિતાર લીધું અને કહે છે કે ચાલો મારી સાથે ભજન મંડળીમાં કોણ આવે છે? ત્યારે ગામના 4-5 માણસો એમની સાથે આવે છે અને પછી તો આ ગામમાંથી ભજન ગાતા ગાતા આ શિષ્ય અને ગામ લોકો પહોંચે છે એ રાણીના મહેલ આગળ અને મહેલના પટાંગણમાં જઈ અને આજે શિષ્ય ગુરુ વિના એકલો ભજન ગાવાનું શરૂ કરે છે અને એક એક વાણીઓ કહેવાનું શરૂ કરે છે. ત્યારે મહેલમાં સૂતેલી રાણીના કાને આ ભજનનો અવાજ પડે છે કે અરે રે, આટલું સુંદર ભજન કોણ ગાઈ રહ્યું છે? ત્યારે આ શિષ્યની વાણી સાંભળી અને મહારાણી ઝરૂખામાં આવીને જુએ છે તો શિષ્ય અને 4-5 માણસો મહેલના પટાંગણમાં બેસી અને ભજન ગાઈ રહ્યા છે. ત્યારે આ બાજુ ગુરુજીના કાને પણ આ શિષ્યના ભજન પડે છે. ત્યારે ગુરુજી પણ મનમાં વિચાર કરવા લાગ્યા કે અરે રે, આટલી સરસ મજાની વાણી કોણ કહી રહ્યું છે? મારે આ વાણી સાંભળવા તો જવું પડશે. અને પછી તો ગુરુજીના કાને જેમ જેમ આ શિષ્યની વાણી સંભળાણીને ત્યાં તો ગુરુજી એ ભજન સમક્ષ તણાઈ ગયા અને ચાલતા ચાલતા એ ભજન મંડળીમાં બેસી અને ભજન ગાવા લાગ્યા. પણ મિત્રો, તમને શું લાગે છે કે આ ગુરુજી આઝાદ થઈ ગયા હશે કે પછી નહીં થયા હોય? તો મિત્રો, તમે અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.